DNTV, a leading local news channel of Vadodara.
સુરતના પીપોદરા જીઆઈડીસીમાં આવેલ પ્લાસ્ટિકના ગોડાઉનમાં આગ લાગવાનો બનાવ બનતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. પીપોદરા જીઆઈડીસીમાં આવેલી પ્લાસ્ટિકની ફેક્ટરીમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો. આ કંપનીમાં પ્લાસ્ટિકના વેસ્ટેજમાંથી બેસ્ટ વસ્તુનું ઉત્પાદન કરવામાં આવતું હતું. કંપનીમાં પ્રોડક્શન વખતે આગ લાગતા ભારે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગના બનાવને કારણે કર્મચારીઓમાં ભાગદોડ મચી ગઈ હતી. આગમાં મશીનરીને ભારે નુકસાન પહોંચ્યું હતું, જ્યારે બીજી તરફ મટીરીયલ બળીને ખાખ થઈ જતા લાખો રૂપિયાનું નુકસાન થયાનો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે. હાલ આગનું ચોક્કસ કારણ જાણી શકાયું નથી, પરંતુ આગ બનાવની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર બ્રિગેડનો સ્ટાફ ઘટના સ્થળ ઉપર આવી પહોંચ્યો હતો અને પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવી લીધો હતો.